22 એપ્રિલના દિવસે ઉપરાષ્ટ્રપતિ જયપુર જવાના છે અને એમના સ્વાગત માટે બે હાથણીઓને તૈયાર કરવામાં આવી છે અને આ હાથણીઓને 60 લાખ રૂપિયાના દાગીના પહેરાવીને આ ઉપરાષ્ટ્રપતિ અને એમના પરિવારનો સ્વાગત માટે તૈયાર કરવામાં આવ્યા છે. નમસ્કાર. અમેરિકાના ઉપરાષ્ટ્રપતિ જેડી વેન્સ એમના પત્ની અને બાળકોની સાથે 21 એપ્રિલથી ભારતની 4 દિવસની મુલાકાતે આવી રહ્યા છે, પરંતુ એમાં એક દિવસ બહુ જ મહત્ત્વનો છે. 22 એપ્રિલના દિવસે ઉપરાષ્ટ્રપતિ જયપુર જવાના છે અને એમના સ્વાગત માટે બે હાથણીઓને તૈયાર કરવામાં આવી છે અને આ હાથણીઓને 60 લાખ રૂપિયાના દાગીના પહેરાવીને આ ઉપરાષ્ટ્રપતિ અને એમના પરિવારનો સ્વાગત માટે તૈયાર કરવામાં આવ્યા છે. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. અમેરિકાના ઉપરાષ્ટ્રપતિ જેડી વેન્સ, એમના પત્ની ઉષા ચિલુકુરી, એમના ત્રણ બાળકો ઇવાન, વિવેક અને મિરાબેલ, આ આખો પરિવાર 21 એપ્રિલથી 4 દિવસ માટે ભારતની મુલાકાતે છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથે જેડી વેન્સની મુલાકાત થવાની છે, ટેરિફ પર ચર્ચા થવાની છે, એમની સાથે ડિનર, રાષ્ટ્રપતિ સાથે પણ ડિનરનો કાર્યક્રમ બધું જ ગોઠવવાનું છે. એ પછી જયપુર 22 એપ્રિલ અને એ પછી તાજમહેલની પણ મુલાકાતે જવાના છે. પરંતુ હું તમારી સાથે એક જ કાર્યક્રમની વાત કરીશ, 22 એપ્રિલની. 22 એપ્રિલના દિવસે જેડી વેન્સ જયપુર જવાના છે અને આ દરમિયાન તેઓ આમેરનો કિલ્લો, જંતર મંતર અને સિટી પેલેસની મુલાકાત લેવાના છે. 22 એપ્રિલના દિવસે 433 વર્ષ જૂના આમેર પેલેસના સુરજપોલના જલેબ ચોક ખાતે બે હાથણીઓ આ જેડી વેન્સ અને એમના પરિવારોનું સ્વાગત કરવાના છે. એની તૈયારીઓ પૂરજોરમાં ચાલી રહી છે. આ બે હાથણીઓમાં એક હાથણીનું નામ છે પુષ્પા અને બીજી હાથણીનું નામ છે ચંદા. આ બંને હાથણીઓને સ્વાગત માટે તાલીમ આપવામાં આવી છે અને પુષ્પા અને ચંદા બંને 350 વર્ષ જૂના 62 લાખ રૂપિયાના ઘરેણાઓથી એમનો શણગાર કરાશે. આ ચંદા જે હાથણી છે એ 28 વર્ષની છે અને પુષ્પા 19 વર્ષની છે. પણ સ્વાભાવિક વાત છે કે જ્યારે અમેરિકાના ઉપરાષ્ટ્રપતિ આવતા હોય અને હાથણી પાસે સ્વાગત કરાવવાનું હોય તો એવું રિસ્ક તો કોઈ લે જ નહીં. પરંતુ આમાં નવાઈની એટલે આમાં મહત્ત્વની વાત એ છે કે આ બંને હાથણીઓને જબરજસ્ત તાલીમ આપવામાં આવેલી છે. કોઈ ભૂલચૂક થાય નહીં, કંઈ આમ તેમ થાય નહીં, એ રીતનું બધી જ વ્યવસ્થિત તાલીમ એને આપવામાં આવેલી છે. અને આની અંદર જે માસ્ટરી છે, હવે પુષ્પા હાથણી છે એની માસ્ટરી આશીર્વાદ આપવામાં છે, જ્યારે ચંદાની માસ્ટરી હાર પહેરાવવામાં છે. એ હાર પહેરાવવાની અંદર એકદમ એક્સપર્ટ છે, કોઈ ભૂલચૂક થાય નહીં. અને બીજું કે આ બંને હાથણીઓ છે એ એકદમ શાંત સ્વભાવની છે. હવે જ્યારે 22 એપ્રિલે જેડી વેન્સ એમના પરિવાર સાથે આવશે ત્યારે સવારના 6 વાગ્યાથી હાથણીઓ આવી જશે અને 8 વાગ્યે જેડી વેન્સ અને એમનો પરિવાર આ આમેર કિલ્લાની અંદર આવવાનો છે. હવે આ બંને હાથણીઓને જે તૈયાર કરવામાં આવ્યું છે એમાં બંનેને 4 કિલોનો હાર, 1 કિલોની પાયલ બંનેના પગમાં અને 2 કિલોનો કપાળનો જે ટીકો આવે એ 2 કિલોનો ટીકો લગાવવામાં આવશે. અને આ બધા જે 62 કિલોના ઘરેણાં, 62 લાખ રૂપિયાના જે ઘરેણાં હશે એ બધા ઘરેણાં ચાંદીના હશે. હવે આ જે આમિરનું જે રજવાડું હતું એમાં જે મહાવતો જે હાથીની સાથે કામ કરતા હોય એ મહાવતો વર્ષોથી આ રજવાડાઓ સાથે કામ કરતા હતા અને એ લોકો વર્ષોથી હાથીઓને આ પ્રકારની તાલીમ આપે છે. અને વર્ષ 2000ની અંદર જ્યારે અમેરિકાના પૂર્વ રાષ્ટ્રપતિ બિલ ક્લિન્ટન અને એમની પુત્રી ચેલ્સી જ્યારે જયપુરની મુલાકાતે આવેલા હતા ત્યારે એમને હાથી ઉપર સવારી કરાવડાવવામાં આવી હતી. જેડી વેન્સનો પરિવાર હાથી પર સવારી કરશે કે નહીં એ હજુ નક્કી નથી થયું, પરંતુ બિલ ક્લિન્ટન અને એમની દીકરીએ તો હાથી પર સવારી કરેલી. હવે બિલ ક્લિન્ટને જે હાથી પર સવારી કરેલી એનું નામ ભોલા હાથી હતું અને ચેલ્સીએ જેની પર સવારી કરેલી એનું નામ જંગ બહાદુર હતું. હવે વાત કરીએ કે આ પુષ્પા અને ચંદા આ જે બે હાથણીઓ છે એ અનેક સેલિબ્રિટીઓને સવારી કરાવી ચૂકી છે. એમાં બોલિવૂડ અભિનેતા વિદ્યુત જામવાલ, ક્રિકેટર યુસુફ પઠાણ, ક્રિકેટર રોકી પોન્ટિંગ અને ફરહાન સાબરી, આવા બધા જે સેલિબ્રિટીઝ છે એને સવારી કરાવી ચૂકી છે. હવે તમને પુષ્પા અને ચંદા વિશે એ વાત બી કરી લઉં કે એમનો જે રોજનો ખોરાક છે એ પણ બહુ ખતરનાક છે. આ બંને 9 ફૂટની હાઇટના છે અને વજન બંનેનું 3 ટન વજન છે. રોજનો 260 કિલોનો ખોરાક છે, એમાં રોજની સોરી 260 કિલોનો ખોરાક છે અને એમાં રોજ 200 કિલો શેરડી ખાઈ જાય, 20 કિલો જુવાર ખાય, 15 કિલો લીલો રચકો ખાય, 10 કિલો તરબૂચ ખાઈ જાય, 10 કિલો કેળા ખાઈ જાય અને 5 કિલો ઘઉંની રોટલી ખાઈ જાય. પણ આ એક ઇન્ટરેસ્ટિંગ બાબત છે કે અમેરિકાના ઉપરાષ્ટ્રપતિનું સ્વાગત છે એ આ જયપુરની 2 હાથણીઓ કરવાની છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.